હેલો ગાઈસ, કેમ છો? આજે આપણે આવી ગયા છીએ ડીમાર્ટ મોલથી સ્પોર્ટ કોમ્પ્લેક્સ રોડ પર આવેલ સહેલી સાડી સેન્ટર. તો આજે હું તમને અહીં અલગ અલગ વેરાયટીઝ તમને બતાવીશ. અહીં તમને દરેક પ્રકારની સાડીઓ, કુર્તી, લેગીસ બધું જ મળી રહેશે. તો ચાલો, આજે હું તમને એવી ઘણી બધી વસ્તુઓ બતાવું. અહીં તમને ઘણી બધી વેરાયટીઝ ખૂબ જ સસ્તા ભાવમાં મળી રહેશે. કહેવત તો સાંભળી જ હશે ને કે સસ્તું કોઈ દિવસ શ્રેષ્ઠ નહીં ને શ્રેષ્ઠ કોઈ દિવસ સસ્તું નહીં, પણ અહીં તમને સસ્તું અને શ્રેષ્ઠ મળી રહેશે. અહીં તમને કોટ સૂટની ઘણી બધી વેરાયટીઓ મળી રહેશે. સાથે અહીં તમને ચણિયાચોળી પણ મળી રહેશે. તો નવરાત્રિમાં તમે ચણિયાચોળી લેવા એક જ જગ્યાએ આવશો, એટલે કે સહેલી સાડી સેન્ટર. તો ચાલો, હું તમને બધી વસ્તુ બતાવું. અહીં તમને લેગીસની બધા જ કલર અને ડિઝાઇનમાં પણ લેગીસ તમને મળી રહેશે. અહીં તમને બ્લાઉઝના પણ ઘણા ટાઈપ્સ મળી રહેશે, જેમ કે ફેન્સી બ્લાઉઝ, તૈયાર ફેન્સી બ્લાઉઝ, સિમ્પલ તૈયાર ફેન્સી બ્લાઉઝ. અહીં તમને પટોળાના તો કલરથી માંડીને કલર અને ડિઝાઇનથી માંડીને ડિઝાઇન મળી રહેશે. તો તમે જે પણ ખરીદી કરવી હોય તો માત્ર એક જ સ્થાન, એટલે કે સહેલી સાડી સેન્ટર. તો હવે તમારે નાની કે મોટી કોઈ પણ પ્રસંગ અથવા તો ઘર માટેની ખરીદી હોય કપડાની, તો તમે સહેલી સાડી સેન્ટર, ડીમાર્ટથી સ્પોર્ટ કોમ્પ્લેક્સ રોડ, જેપી સ્વીટ ફરસાણ અને પંચવટી બુક સ્ટોલની બાજુમાં, માધવ વિહાર 2 અને મારુતિ કટલેરીની સામે, ભાવનગર. તો પહોંચી જજો હને જલ્દીથી જલ્દી સસ્તું અને શ્રેષ્ઠ વસ્તુ ખરીદવા માટે હને.
જાહેર ન કરાય એની રીતે.
અહીં તમને અલગ અલગ ઘણી બધી વેરાયટીઝ મળી રહેશે. અહીં તમને ડ્રેસ અને કુર્તીમાં પણ ઘણી બધી કલર્સ, વેરાયટી અને ડિઝાઇન્સ મળી રહેશે. અહીં તમને બ્લાઉઝના અસ્તર પણ મળી રહેશે. કલરથી માંડીને કલર સુધીના અસ્તર તમને અહીં મળી રહેશે. તો કેવા લાગ્યો તમને મારો વિડીયો એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને મારી ચેનલ શ્રેયા બારિયા વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, ખાસ કરીને તમે મારી ચેનલમાં નવા હો તો મારા પહેલાંના વિડીયો પણ જરૂર જોઈ લેજો હને, અને મારી ચેનલમાં જોડાઈ રહેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયો જલ્દીથી જલ્દી કરીને જોવા મળે.